Audio Jungle. Audio Jungle.
અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યાને પહોંચી વળવા માટે એએમસીએ નવી યોજના ઘડી છે. શહેરમાં વાહન વ્યવહાર વધુ વ્યવસ્થિત બનાવવા વિવિધ સ્થળોએ 400 સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. આ પગલું ટ્રાફિક નિયંત્રણમાં સુધારો કરવા તેમજ નિયમોના પાલન પર નજર રાખવા માટે લેવામાં આવ્યું છે. આ સાથે વાહન ચાલકોની સુરક્ષા અને શહેરમાં વધુ સારી ટ્રાફિક વ્યવસ્થા માટે અન્ય પગલાં પણ અમલમાં મૂકવામાં આવશે. આજે રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું રાજકારણમાં દલાલો વધી ગયા હોવાનું નિવેદન ચર્ચાનો વિષય રહ્યું છે. તો અમરેલી લેટરકાંડ મામલે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ પોતાના નાર્કો ટેસ્ટની તૈયારી બતાવી છે. ત્યાં જ અમદાવાદમાં એક પતિએ પોતાની જ પત્નીના પ્રાઇવેટ વિડીયો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી દેતા પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં આગામી 48 કલાક દરમિયાન ઠંડીનું પ્રમાણ યથાવત રહેશે, કોઈ ઘટાડો થશે નહીં.